જય શ્રી કૃષ્ણ. ગોકુલમાં નંદલાલ અને દર્શના રહે છે, એનાથી બહુ સાવચેત રહેવાની જરૂર છે. પૂરેપૂરા મરજાદી હોવાનો દાવો કરે છે, અષ્ટયામ સેવા કરવાનો દાવો કરે છે, પણ સાથે સાથે પૂરેપૂરા વ્યભિચારી છે. નંદલાલ છે એ બેથી ત્રણ વર્ષ પહેલાં તો પંકજ બાવા ગોકુલમાં બિરાજે છે, એને ત્યાં કામ કરતો અને ત્યાં દર્શના છે એ પણ ત્યાં કોઈ બાવાના હવેલીએ સેવામાં જાતી. હવે બે જણાએ પ્લાનિંગ, બંને ધોરાજી બાજુના છે અને મુખ્ય તો વિનય બાવા કોટાવાળા અને જે આ પારિતોષ બાવા છે વિરમગામવાળા, એ લોકોના એ લોકો ચેલા છે. એ લોકો બધી રીતે જેમ બને એટલું બધા વૈષ્ણવોને મોટા મોટા સત્સંગ કરી કરીને, મોટી મોટી વાતો કરી કરીને વ્યાભિચારમાં ફસાવાની ટ્રાય કરતા હોય છે. નંદલાલ અને દર્શના એ પોતે એટલા સ્માર્ટ છે આ બધી વાતમાં કે દર્શનાના હસબન્ડને ફસાવીને એ લોકો એનો બધું જ કહેવાય ને કે ફાઇનાન્શિયલી એને ખાલી કરી અને ગોકુલમાં ઘર લઈ લીધું છે અને ત્યાં એ લોકો હવે રહે છે અને એ પણ આઉટસ્કર્ટ્સમાં ઘર લીધેલા છે, એટલે કે બહુ વૈષ્ણવ ત્યાં જઈ ન શકે. અને દર્શનાનો હસબન્ડ છે એ અત્યારે એની સાથે જ રહે છે ગોકુલમાં, પણ બિચારો ખરેખર એ મૂંઝાયેલો છે કે આમાંથી કેમ બહાર નીકળવું. એટલે જો કોઈને એનો કોન્ટેક્ટ થતો હોય તો કરજો, કદાચ એ આ લડતમાં સાથ આપી શકે, કારણ કે એને તો બહુ બધી ખબર હશે આપણા કરતાં પણ. કારણ કે દર્શના છે એ રાતના અડધી રાત સુધી પણ બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી બધા બાવાઓ સાથે વિડીયો કોલ અને ચેટ કરતી હોય છે. ઘણી વખત એના હસબન્ડે એને પકડી પણ છે, નંદલાલ સાથે પણ એને પકડી છે, પણ એનામાં કાંઈ ફરક નથી પડ્યો. બીજી વસ્તુ કે એ લોકો મારા કોન્ટેક્ટમાં બેથી ત્રણ વર્ષ પહેલાં હતા એક વૈષ્ણવ થ્રુ, અને પ્રભુ કૃપાથી મારા સંજોગ એવા હતા કે હું ત્યારે મારા ગામની બહાર ક્યાંય જઈ શકતી નહોતી, એટલે હું ગોકુળ કે ક્યાંય ગઈ નથી એમને મળવા. પણ ફોનમાં મારી સાથે એ લોકો સત્સંગ કરતા, મીન્સ કે પહેલાં તો બધી ભાવ ભાવનાની જ વાતો કરીને એવું કરતા, પણ ધીમે ધીમે પછી એ લોકો આ ટ્રેક ઉપર આવી ગયા હતા કે ફસાવાની વાત ઉપર. અને એ લોકોના ગ્રુપના મેમ્બરમાં જુનાગઢના એક ગામડામાં હિતેન કરીને રહે છે, જે પણ મરજાદી હોવાનો દાવો કરે છે, અને બીજી એક સુરતમાં કૃષ્ણા કરીને છે. આ બધા એ લોકોના ગ્રુપના સત્સંગી છે. અને બીજો એક પારિતોષ બાવાનો સેવક કેતન રૂપારેલિયા કરીને છે, એની સાથે મારા લગ્ન કરાવવાની આ લોકોએ બહુ ટ્રાય કરી હતી અને કેતનને પણ મને બહુ ટ્રાય કરી હતી ફસાવાની કે આપણે લગ્ન કરીને એક બાવા જે કાંઈ યજ્ઞ કરે છે ને જે કાંઈ વિધિઓ કરે છે એનાથી આપણે ઉત્તમ પુત્ર પ્રાપ્ત કરી શકશું ને લીલામાં ઘણા આગળ વધી શકશું ને એવી બધી બહુ ફસાવાની ટ્રાય કરી હતી. પણ પ્રભુ કૃપાથી સદબુદ્ધિ આવી મારામાં અને મેં એને ફોનમાં જ ના પાડી દીધી, કોઈ દિવસ મળવાનો પણ આગ્રહ નથી રાખ્યો, એટલે બચી ગઈ હું. અને તો પણ કેતને મને ધમકી આપી હતી કે અમે તમને ઉઠાવી જવાની પણ તાકાત રાખીએ છીએ, જાણે કે એ લોકોનું જ રાજ હાલતું હોય એવી રીતે. પણ પ્રભુ કૃપાથી હું બચી ગઈ. અને બસ આટલું જ કહેવાનું હતું કે વ્યભિચારીઓથી બચીને રહ્યો. અને મારી પાસે આટલા નામ છે કે જેના ઉપર મને ડાઉટ છે. ડાઉટ શું, પૂરેપૂરું ખબર જ છે કે આવું બધું કરે જ છે. એટલે આશીષભાઈને જે કંઈ આનાથી હેલ્પ થાય, અને ખાસ દર્શનાનો હસબન્ડનો જો કોન્ટેક્ટ થતો હોય તો કરવા જેવો છે. એ બિચારો ફસાયેલો છે અને એના થકી આપણને ઘણી લિંક પણ મળે એમ છે. એટલે પ્લીઝ બધા આશીષભાઈને સાથ આપો, એટલી જ બધાને વિનંતી. જય શ્રી કૃષ્ણ.